टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પોતાનું ઘર છોડવું ખૂબ જ મુશ્કેલ હોય છે. ગામડામાંથી આપણે શહેરમાં આવીએ તો વર્ષો સુધી પોતાના વતનની યાદ આવે. વર્ષો વીતી જાય પણ વતન સાથેનો પ્રેમ, વતનની માટીની સુગંધ મન મંદિરમાંથી આપણે કાઢી શકતા નથી. તેવામાં જો કોઈ માથાભારે તત્વો બળજબરી તમારા મકાનો પર કબજો કરી લે, પછી તમને ગામ અને આખા પ્રદેશની બહાર હાંકી કાઢે તો શું હાલત થાય? કદાચ આવું તમે ક્યારે ક્યાંય જોયું કે સાંભળ્યું નહીં હોય, પણ બનાસકાંઠાના દાંતા પંથકના અનેક પરિવારો આ કારમો અત્યાચાર આજ સુધી ભોગવતા હતા. અત્યાચાર એવો કે સહન ન થઈ શકે. અત્યાચાર એવો કે તમે તમારા પોતાના વતનમાં પણ જઈ ન શકો. અત્યાચાર એવો કે તેની હકીકત સાંભળીને તમારી આંખોમાંથી આંસુ સરી પડે. એક એવી કુપ્રથા જે આધુનિક સમયમાં ન્યાય નહીં પણ માનવાધિકાર પર તરાપ મારી રહી હતી. પરંતુ આ કુપ્રથાનો અંત લાવવા રાજ્ય સરકારે એવા કયા પ્રયત્નો કર્યા? પોલીસે આખું ઓપરેશન કેવી રીતે પાર પાડ્યું? કેવી રીતે આદિવાસી પરિવારોને ન્યાય મળ્યો? તેની આજે વિગતવાર વાત કરીશું.
આગળ સમયમાં કોઈક ચડિતરું થયું હતું એટલે અમારું આખું ગામ બહાર છે એમ.
ઝઘડો થયો હતો. ઝઘડાના કારણે ચડોતરું આવ્યું હતું. ચડોતરાના કારણે અમે બહાર નીકળી ગયા હતા.
ચડોતરું થયું એ વખત બધી તોડફોડ કરી નાખી હતી, ઘરા ભાગી નાખ્યા બધું.
બનાસકાંઠા અને સાબરકાંઠાનો બોર્ડર પરનો વિસ્તાર એટલે કે અંબાજીની આસપાસના વિસ્તારોમાં વર્ષોથી એક કુપ્રથા ચાલતી હતી. આ કુપ્રથાના કારણે લોકોની જિંદગી ઝેર થઈ ગઈ હતી. આ કુપ્રથામાં વેર છે, બદલો લેવાની ભાવના છે અને અત્યાચાર ગુજારીને પીડિત પરિવારોને તેનું જ ઘર ખાલી કરવા ફરજ પાડવાની ભાવના છે. ફક્ત એક જ પરિવાર નહીં પણ તેમના સમાજના દરેક પરિવારને ગામ છોડી દેવું પડે છે. કહો કે તેમને ગામમાંથી હાંકી કાઢવામાં આવે છે. આ કુપ્રથાનું નામ છે ચડોતરું. આદિવાસી સમુદાયમાં વર્ષોથી ચાલી આવતી આ પ્રથા વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. ખાસ કરીને સાબરકાંઠા અને બનાસકાંઠાના પહાડોથી ઘેરાયેલા લીલાછમ આદિવાસી વિસ્તારોમાં ચડોતરું નામની સૌથી ખરાબ કુપ્રથા ચાલતી આવે છે. આ કુપ્રથામાં એકબીજા પ્રત્યે એટલું વેરઝેર રાખવામાં આવે છે કે માનવતા અહીં લાગુ નથી પડતી. માનવતા અહીં મરી પરવારે છે.
અને હોય છે તો ફક્ત દુઃખ, દર્દ અને અત્યાચારની પીડા. વર્ષ 2014માં બનેલી ઘટનામાં સરકારે લોકોને કેવી રીતે ન્યાય અપાવ્યો તેની અમે વિગતવાર વાત કરીશું, પરંતુ એ પહેલા ચડોતરું પ્રથા શું છે તેના વિશે થોડી વાત કરી લઈએ, જેથી આખી ઘટના સમજવામાં તમને સરળતા રહે. બનાસકાંઠા અને સાબરકાંઠાના આદિવાસી પંથકમાં ગામની અંદર જ્યારે કોઈની હત્યા થઈ જાય અથવા ભેદી સંજોગોમાં કોઈનું મોત થઈ જાય તો મૃતકના પરિવારજનોને જેના પર શંકા હોય તેના ઘરની બહાર લાશ મૂકી દે છે અને આ લાશ ત્યાં સુધી હટાવવામાં નથી આવતી જ્યાં સુધી ગામના પંચ દ્વારા અથવા બીજી કોઈ પણ રીતે તેમને ન્યાય ન મળે. અને એટલે જ કહેવાય છે આ પ્રથાને ચડોતરું, એટલે ન્યાય મેળવવાની કુપ્રથા, જે આદિવાસીઓમાં સદીઓથી ચાલતી આવે છે. ન્યાય મેળવવા માટે અહીંના આદિવાસીઓને પોલીસ અને ન્યાયતંત્ર કરતા પોતાની પંચાયત પર વધારે ભરોસો હોય છે અને તેના કારણે જ્યારે અહીં કોઈ પોલીસનું નવું પોસ્ટિંગ થાય તો તેને પહેલેથી જ આ કુપ્રથાથી વાકેફ કરવામાં આવે છે.
એટલે એક પ્રકારની ઇન્ફોર્મલ જસ્ટિસ સિસ્ટમ છે. આદિવાસી સમાજમાં જ્યારે કોઈ બાબત પર મતભેદ ઊભો થાય, બે કુટુંબો વચ્ચે મતભેદ હોય, બે વ્યક્તિઓ વચ્ચે મતભેદ હોય, ત્યારે પંચોના માધ્યમથી એનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે.
ट्राइबल्स में कोई भी डिस्प्यूट होता है तो पंच इकट्ठा होते हैं, उस प्रॉब्लम को सॉल्व करने की कोशिश करते हैं। पंच सॉल्व नहीं कर पाते हैं इशू, तो ये चढ़ोतरा एक वॉयलेंट फॉर्म भी ले लेता है, जिसमें सारे एक कम्युनिटी के लोग दूसरे कम्युनिटी को अटैक करने की कोशिश करते हैं, उनके घर जलाने की कोशिश करते हैं, उनकी क्रॉप्स जो होती हैं उसको नुकसान पहुंचाने की कोशिश करते हैं। तो पुलिस का और पूरे प्रशासन का कोशिश होती है कि इनको इनके पंचों के थ्रू नेगोशिएट करके और जो भी डिस्प्यूट है उसको पीसफुली रिजॉल्व किया जा सके।
ભૂતકાળમાં આ કુપ્રથાના કારણે અનેક પરિવારોએ ખૂબ જ અત્યાચાર સહન કર્યો છે. મૃતકના પરિવારજનો કોઈ પણ જાતનો પુરાવો ન હોય તો પણ ફક્ત શંકા રાખીને હુમલો કરે, તોડફોડ કરે અને લૂંટ ચલાવે. પરિવારને એટલો પરેશાન કરવામાં આવે કે તે પોતાનું ઘર અને ગામ છોડવા માટે મજબૂર થઈ જાય. ભૂતકાળમાં આ કુપ્રથાએ અનેક લોકોના જીવ પણ લીધા છે. ચડોતરું થાય ત્યારે બે ગામના આગેવાનો ભેગા મળે અને પંચાયતમાં નક્કી થયા પ્રમાણે ન્યાય થતો. પંચાયતના આદેશ પ્રમાણે દંડની રકમ ચૂકવવામાં આવતી. ભૂતકાળમાં આવી રીતે ચડોતરું થયું હોય ત્યારે 72 દિવસ સુધી લાશ ઝાડ પર લટકતી રહી હોવાના પણ ઉદાહરણ છે, કારણ કે પહેલા ઘરની બહાર ઝાડ પર લાશ લટકાવી રાખવાની કુપ્રથા હતી. સ્થાનિકોનું કહેવું છે કે આ પ્રથા સારા ઉદ્દેશથી શરૂ થઈ હતી. પહેલા એવી પ્રથા હતી કે જો કોઈ મહિલા ગુજરી જાય તો સાસરી પક્ષ દ્વારા પિયર પક્ષને બોલાવાતો હતો.
દીકરીના મૃતદેહને એમના માતા પિતા જોતા અને દીકરી પર ત્રાસ ગુજારવામાં આવ્યો હોવાની કોઈ શંકા જાય તો ન્યાય મેળવવા માટે મૃતદેહની અંતિમ વિધિ કરી દેવામાં નહોતી આવતી અને મૃતદેહને સાડીમાં લપેટીને ઝાડ પર બાંધી દેવાતો હતો અને જ્યાં સુધી પરિવારને સંતોષકારક ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહને લટકાવી રાખવામાં આવતો હતો. ત્યારબાદ પંચાયત મળતી અને પંચાયત જે નિર્ણય કરે તે પ્રમાણે દંડ કરવામાં આવતો. પરંતુ સમય જતાં આ પ્રથાનો દુરુપયોગ થવા લાગ્યો. આદિવાસીઓને જો એવું લાગે કે તેમને કાયદાકીય રીતે ન્યાય નથી મળતો તો તેમને જેના પર શંકા જાય તેના ઘરે મૃતદેહ મૂકી આવતા અને પંચાયત ન્યાય કરે તે પ્રમાણે દંડ ચૂકવાતો હતો. આધુનિક સમયમાં આવી ઘટના પર કોઈ વિશ્વાસ ન કરે, પરંતુ ઘણા આદિવાસી વિસ્તારોમાં આવી વિચિત્ર પ્રથાઓના કારણે ઘણા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કારણ કે ચડોતરું થાય ત્યારે સમાધાન કરવા માટે લાખો રૂપિયાની મોટી રકમ ચૂકવવી પડે છે, દંડ ભરવો પડે છે. પરંતુ ગરીબ આદિવાસી પરિવારો પાસે એટલા રૂપિયા નથી હોતા. તેવામાં ફક્ત એક આરોપ અને શંકાના આધારે તેઓ કેવી રીતે દંડ ભરે? અને તેના જ કારણે બનાસકાંઠા અને સાબરકાંઠા પોલીસે ચડોતરું પ્રથાને બંધ કરવા માટે ચડોતરું પ્રથા નાબૂદી કમિટીની રચના કરેલી છે. પોશીના પોલીસ સ્ટેશન વિસ્તારમાં 42 કમિટીની રચના કરવામાં આવી છે અને ખેરોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 50 કમિટીની રચના કરવામાં આવેલી છે. કુલ મળીને 92 કમિટી આદિવાસી પંથકમાં કાર્યરત આ કમિટીના સભ્યો સતત એક્ટિવ રહે છે. જ્યારે આ પ્રકારનો ગુનો બનવાની શક્યતા હોય ત્યારે કમિટીના સભ્યો તાત્કાલિક પોલીસને જાણ કરે છે, જેથી પોલીસ તાત્કાલિક જે તે ગામની અંદર પોલીસ બંદોબસ્ત ફાળવીને ચડોતરું રોકવાના પ્રયાસ કરે છે. તેમ છતાં ઘણી વખત આવી ઘટનાઓ બનતી રહે છે. વર્ષ 2014માં પણ આવી જ એક ઘટના બની હતી અને તેમાં શું થયું હતું જે ખૂબ જ ભયાનક હતું, અમે તેના વિશે વાત કરીશું, પરંતુ હાલ સમય થયો છે એક બ્રેકનો.